નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છ પહોંચ્યા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા. ગાંધીધામ ખાતે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં રોડ શો યોજાયો હતો. રાષ્ટ્રીય અધ્યક્ષનું ચારસો કમળ મારફતે સ્વાગત કરવામાં આવ્યું. લઘુ ભારત કહેવાતા ગાંધીધામ ખાતે વિજય સંકલ્પ રેલી પણ યોજાઈ. કચ્છ લોકસભા બેઠક વિસ્તારની સાત વિધાનસભા વિસ્તારના ધારાસભ્યો પણ આ રેલીમાં જોડાયા હતા. કચ્છ જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. કચ્છની આર્થિક નગરી ગાંધીધામના જાહેર માર્ગો પર કેસરીયો રંગ છવાયો હતો.